Ekam 4, chalo charan upado. કવિ સુરેશ દલાલ. કવિ પરિચય. ચાલો બાળમિત્રો, હવે કાવ્ય માણીએ. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂફાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. કોઈ રીતે પણ ત્યાંય પહોંચવું પળપળનો પોકાર. તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભાવાર્થ: બંધ કરેલા બારણા ખોલો, ભાઈઓ ચાલો પગ ઉપાડો. વિસ્તૃત સમજ: રાષ્ટ્રહિત માટે સૌ જાગૃત થઈ બંધ બારણા ખોલો. એ બંધ બારણા ઘરના હોય કે પછી હૃદયના હોય. કવિ કહે છે કે દેશહિત માટે કોઈ પણ કારણે આપણાથી થયેલા હૃદયના બંધ બારણા ખોલો, ભાઈઓ ચાલો પગ ઉપાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. ભાવાર્થ: તમામ પ્રકારના ભેદભાવો ભૂલીને સૌ એક થઈને ચાલો. નેક થઈને એટલે કે પ્રામાણિક થઈને ચાલો. વાયુનો વેગ લઈને એટલે કે વાયુની જેમ તીવ્ર ગતિથી ચાલો. વિસ્તૃત સમજ: અહીં કવિ કહે છે કે તમામ પ્રકારના ભેદભાવો ભૂલી જઈને સૌ એકમેક થઈને ચાલો. રાષ્ટ્રહિત માટે પ્રામાણિક થઈને ચાલો. આળસ ખંખેરીને એટલે કે સમય બગાડ્યા વિના, દેશહિત માટે વિલંબ કર્યા વિના વાયુ વેગે એટલે કે તીવ્ર ગતિથી ચાલો.
છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. ભાવાર્થ: રંગ રાગના ભેદભાવ છોડીને ભેખ એટલે કે વેશ ધારણ કરો. એવો ભેખ ધારણ કરો જેમાં કોઈ પણ પ્રકારના ભેદભાવો ન હોય. અડગ હિમાલયની જેમ વિચલિત થયા વિના આગળ વધો. વિસ્તૃત સમજ: રંગરાગના ભેદભાવો ન હોય એવો વેશ લઈને એટલે કે હૃદયમાં એવો ભાવ લઈને ચાલો. કવિ કહે છે કે હિમાલય અડીખમ ઊભો છે, તે ક્યારેય વિચલિત થતો નથી. આમ હિમાલયની જેમ વિચલિત થયા વિના ચાલો. અમન ચમનના સમણા કેરો, સહેજે નહીં ફૂંફાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભાવાર્થ: અમન ચમનના સમણાનું અહીં જરાય સ્થાન નથી. ભાઈઓ, ચાલો પગ ઉપાડો. વિસ્તૃત સમજ: અમન ચમન એટલે મોજ મસ્તી, સમણા એટલે સપના. કવિ કહે છે કે જ્યારે રાષ્ટ્રહિત માટે કૂચ કરી રહ્યા છો ત્યારે અહીં મોજ શોખ કે વ્યક્તિગત લાભનો ત્યાગ કરીને ચાલો. મોજ મસ્તીના વિચાર કે સપનાને અહીં કોઈ સ્થાન નથી. બંધુ, ચાલો પગ ઉપાડો. અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. કોઈ રીતે પણ ત્યહીં પહોંચવું પડપડનો પોકાર. ભાવાર્થ: જો એક જગ્યાએ અટકી ગયા કે થંભી ગયા તો એવું જીવન મોત સમાન છે. આગળ વધીશું તો જીવન જય જયકાર છે. કોઈ પણ રીતે લક્ષ્ય સુધી પહોંચવું એ પડપડનો લલકાર છે. વિસ્તૃત સમજ: રાષ્ટ્ર સેવા માટે આહવાન થયું હોય ત્યારે જો પાછી પાની કરી અને અટકી ગયા તો એવું જીવન મોત સમાન છે. દેશહિત માટે નીડર બની આગળ વધો તો એવું જીવન ધન્ય બનશે અને ત્યારે જીવનનો જય જયકાર થશે. કોઈપણ રીતે લક્ષ્ય સુધી પહોંચવું એવો પ્રત્યેક ક્ષણનો લલકાર છે, માટે આગળ વધો.
તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. ચલો ઝઝૂમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભાવાર્થ: હે જનગણ, તન મન અને ધનથી લક્ષ્ય સુધી પહોંચવું એ જ નિશ્ચય છે. ચાલો કંઠમાં વાઘ સિંહની જેમ ગર્જના કરીને ઝઝૂમો. બંધુ ચાલો પગ ઉપાડો. વિસ્તૃત સમજ. તન મન ધનથી એટલે કે સંપૂર્ણ સમર્પણ અને ત્યાગની ભાવના. કવિ કહે છે કે દેશહિત માટે સંપૂર્ણ સમર્પણ ભાવથી લક્ષ્ય સુધી પહોંચવું, બસ એ જ સંકલ્પ છે. ઝઝૂમો એટલે કે સંઘર્ષ કરો. કવિ કહે છે કે ચાલો વાઘ સિંહની જેમ કંઠથી બુલંદ સ્વરે ગર્જના કરો, નીડર બનો અને દેશહિત માટે સંઘર્ષ કરો. બંધુ ચાલો પગ ઉપાડો.